akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકારે સરકારી અનુદાનિત શાળાઓમાં સાત હજાર પાંચસો શિક્ષકોની કાયમી ભરતી આગામી ત્રણ મહિનામાં કરવાનો નિર્ણય કર્યો. રાજ્યભરમાં કુલ ત્રણસો બાર મુખ્ય સ્થળોએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી એકવીસમી જૂને કરાશે. રાજ્યકક્ષાનો કાર્યક્રમ નડાબેટ ખાતે. રાજ્યમાં આગામી છવ્વીસથી અઠ્યાવીસ જૂન સુધી શાળા પ્રવેશોત્સવ યોજાશે. રાજ્યમાં અનેક જગ્યાએ સિકલ સેલ અંગે લોકજાગૃતિ દિવસની ઉજવણી નિમિત્તે કાર્યક્રમો યોજાયા. અને આણંદ ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની કરાટે સ્પર્ધામાં સાબરકાંઠાના ખેલાડીઓએ પાંચ સુવર્ણચંદ્રક, બે રજત અને બે કાંસ્ય ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે ગુજરાતની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને અનુદાનિત શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવાનો નિર્ણય કર્યો છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય લેવાયો. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે જણાવ્યું કે રાજ્યની અનુદાનિત શાળાઓમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની યોગ્યતાના આધારે કસોટી પ્રમાણે કાયમી ભરતી કરવામાં આવશે. ટેટ વન અને ટેટ ટુના ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. શ્રી પટેલે જણાવ્યું કે માધ્યમિક એટલે કે ધોરણ નવ અને ધોરણ દસની સરકારી શાળામાં કુલ પાંચસો અને અનુદાનિત શાળામાં ત્રણ હજાર એમ કુલ ત્રણ હજાર પાંચસો ટેટ વન પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ અગિયાર અને ધોરણ બારમાં સરકારી શાળામાં સાતસો પચાસ અને અનુદાનિત શાળામાં ત્રણ હજાર બસો પચાસ એમ મળીને ટાટ ટુના કુલ ચાર હજાર જેટલા ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. તાજેતરમાં જ એક હજાર પાંચસો જેટલા એચ માટ આચાર્યની ભરતી રાજ્યની અનુદાનિત શાળાઓમાં કરવામાં આવી છે. અત્રે નોંધનીય છે કે રાજ્યમાં છેલ્લા દસ વર્ષમાં કુલ અઢાર હજાર ત્રણસો બ્યાસી જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવી છે. રાજ્યભરમાં નડાબેટ સહિત કુલ ત્રણસો બાર મુખ્ય સ્થળોએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી શુક્રવાર એકવીસમી જૂનના રોજ કરાશે. રાજ્યકક્ષાનો કાર્યક્રમ નડાબેટ ખાતે યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બે હજાર પાંચસો જેટલા યોગ સાધકો જોડાશે. રાજ્યભરમાં શુક્રવારે એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી માટેની તૈયારી ચાલી રહી છે. વડોદરાના અમારા પ્રતિનિધિ નિર્મિત દવે જણાવે છે કે વડોદરામાં જિલ્લા કક્ષાનો યોગ દિવસનો કાર્યક્રમ નારાયણ સરોવર ચાણસદ ખાતે યોજાશે. અરવલ્લીના અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે આરોગ્ય શાખા, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મોડાસા સહિત અનેક શાળામાં જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પેટા આરોગ્ય કેન્દ્ર ખાતે યોગ દિવસની ઉજવણી કરાશે.
ગીર સોમનાથ જિલ્લાના અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે સોમનાથ ચોપાટી ગ્રાઉન્ડ ખાતે યોગ દિવસની ઉજવણી થશે. જિલ્લાના નાગરિકોને યોગ દિવસની ઉજવણીમાં જોડાવા માટે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ અપીલ કરતા આ મુજબ જણાવ્યું.
મુખ્ય કાર્યક્રમ છે એ સોમનાથ ચોપાટી ખાતે યોજાશે અને આની સાથોસાથ આપણું જે કોસ્ટગાર્ડ સ્ટેશન છે ત્યાં, પ્લસ આદરી બીચ, જમજીર, તુલસીશ્યામ, દ્રોણેશ્વર, માંડવી બીચ જેવા સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. આ સિવાય તમામ શાળાઓ, તમામ પીએચસી, સીએચસી, પોલીસ સ્ટેશન ખાતે પણ યોગ દિવસની આ જ રીતે ઉજવણી કરવામાં આવશે. તો જિલ્લાની સમગ્ર જે આપણી પ્રજા છે તેને એક અપીલ કરવામાં આવે છે કે આ એકવીસ તારીખે સવારે છ કલાકે જે મેં સ્થળો કીધા ત્યાં નજીકના સ્થળે જાય અને વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં ભાગ લે.
ભાવનગરના અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવ્યું કે જિલ્લા કલેક્ટર આર કે મહેતાની અધ્યક્ષતામાં યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણીની પૂર્વ તૈયારીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી કલેક્ટરે જરૂરી સૂચનો આપ્યા હતા. જામનગરના અમારા પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ માટે પ્રોટોકોલ પ્રેક્ટિસ સહિતના વિવિધ દસ આયોજનોમાં બસો જેટલા લોકોએ ભાગ લીધો હતો. તાપી જિલ્લા સેવા સદનના પ્રાંગણમાં કોમન યોગ પ્રોટોકોલ સેશન યોજાયો. પાટણના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્ર ખાતે આજે મહિલા સશક્તિકરણ માટે યોગ પર ગુજકોસ્ટ આયોજિત વેબિનારનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. રાજ્યમાં આગામી છવ્વીસથી અઠ્યાવીસ જૂન સુધી શાળા પ્રવેશોત્સવના એકવીસમા તબક્કાનું આયોજન કરવામાં આવ્યું છે. મંત્રીમંડળની બેઠક બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યમાં યોજાનારા ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવમાં પ્રથમ વખત બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ ઉપરાંત ધોરણ નવ અને ધોરણ અગિયારમાં પણ પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવશે. મુખ્યમંત્રી, મંત્રીમંડળના વિવિધ સભ્યો, અધિકારી અને પદાધિકારીઓ વિવિધ શાળાઓમાં જઈને બાળકોનો ઉત્સાહ વધારશે. શ્રી પટેલે જણાવ્યું કે રાજ્યના બત્રીસ લાખ એકત્રીસ હજાર બાળકોને શાળા પ્રવેશોત્સવનો લાભ મળશે. આમાંથી બાલવાટિકામાં અગિયાર લાખ તોતેર હજાર, ધોરણ એકમાં ત્રણ લાખ બાસઠ હજાર, ધોરણ નવમાં દસ લાખ પાંત્રીસ હજાર અને ધોરણ અગિયારમાં છ લાખ એકસઠ હજાર બાળકો પ્રવેશ મેળવશે. શાળા પ્રવેશોત્સવ દરમિયાન નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ અને જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનાના લાભ પાત્રતા ધરાવતા બાળકોને આપવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
પોલિયો ચક્ર ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ.
નમસ્કાર. ભારતની પોલિયોની જીતની કથા મોટા શબ્દોમાં લખવામાં આવશે, પણ આ જીતેલી લડાઈને કાયમ રાખવા માટે આપણે પોતાના પ્રયાસોને ચાલુ રાખવા પડશે, જ્યાં સુધી આખી દુનિયામાંથી પોલિયોનું જોખમ પૂરી રીતે ટળી ન જાય. જોખમ હજુ ચાલુ જ છે, એટલા માટે પોલિયોના ટીપા દરેક વખતે પીવડાવવાના છે. બે ટીપા દર વખતે. પોલિયો પર જીત રહે હંમેશ માટે.
જન્મથી પાંચ વર્ષ સુધી દરેક વખતે પોલિયોનો ડોઝ આપવો પડે છે. રાષ્ટ્રીય પોલિયો ચક્ર ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ.
કેન્દ્ર સરકાર દ્વારા સિકલસેલ રોગને લગતા પડકારોને પહોંચી વળવા ટેકનોલોજીની ક્ષમતાનો ઉપયોગ કરી રહી છે. વિશ્વ સિકલસેલ દિવસ નિમિત્તે સોશિયલ મીડિયા પર પ્રધાનમંત્રીએ કહ્યું કે કેન્દ્ર સરકારે ગયા વર્ષે રાષ્ટ્રીય સિકલસેલ એનિમિયા નિવારણ મિશન શરૂ કર્યું છે, જેમાં આ રોગ અંગે લોકજાગૃતિ કેળવવી, સાર્વત્રિક સ્ક્રીનિંગ અને યોગ્ય સારવારનો સમાવેશ થાય છે. દરમિયાન રાજ્યમાં પણ અનેક જગ્યાએ સિકલસેલ દિવસની ઉજવણી નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાયા હતા. વલસાડ જિલ્લાના ધરમપુરમાં યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમ દરમિયાન સિકલસેલ જાગૃતિ માટે વર્ષોથી કામ કરી રહેલા અને પદ્મશ્રી પુરસ્કાર મેળવનાર યઝદી ઇટાલિયાએ સિકલસેલ રોગ અંગે જણાવ્યું કે
એ આદિવાસી વિસ્તારની અંદર એક વારસાગત રોગ છે કે એક બાળક સિકલસેલ સાથે જન્મે તે મરે ત્યાં સુધી એના શરીરમાં પુષ્કળ દુખાવો થતો હોય, એની બરોળ મોટી થતી હોય, એના દરેકે દરેક સાંધાઓમાં દુખાવો થતો હોય, એને વારંવાર કમળો થતો હોય, વારંવાર એનું લોહીનું પ્રમાણ ઓછું થઈ જતું હોય. આ બધી જ ટ્રીટમેન્ટ સરકાર તરફથી મફત આપવામાં આવે છે, પણ એનું કાઉન્સેલિંગ કરવામાં જો આવે, દાખલા તરીકે પાણી વધારે પીવું, બહુ તાપમાં જવું નહીં, બહુ ઠંડીમાં બહાર નીકળવું નહીં અને ફોલિક એસિડ અને હાઇડ્રોક્સિયુરિયા જેવી દવાઓ રેગ્યુલર લેવી, તો એ લોકો એક સારું જીવન જીવી શકે છે.
નવસારીના અમારા પ્રતિનિધિ જણાવે છે કે જિલ્લાના તમામ જાહેર આરોગ્ય કેન્દ્રોમાં ચાર હજાર બસો પચાસ લોકોનું સિકલસેલ સ્ક્રીનિંગ કરાયું. સાબરકાંઠાના અમારા પ્રતિનિધિ યોગેશ સથવારા જણાવે છે કે દલીબા નર્સિંગ કોલેજ ખાતે પણ ઉજવણી કરાઈ. તો મહીસાગર જિલ્લાના કડાણા એકલવ્ય મોડેલ શાળા ખાતે પણ સિકલસેલના દર્દીઓ માટે નિદાન સારવાર અંગેના કેમ્પ યોજાયા. તો ડાંગના પ્રતિનિધિ મુનીરા શેખ પણ જણાવે છે કે સિકલસેલ દિવસની ઉજવણી દરમિયાન અધિક આરોગ્ય અધિકારી ડોક્ટર સ્વાતિ પવારે રોગની માહિતી આપી. તો અરવલ્લી જિલ્લાના પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે જિલ્લાની સૈનિક શાળા ખાતે અને તાપીના પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે કે સોનગઢની જાગૃતિ હાઈસ્કૂલ ખાતે સિકલસેલ દિવસની ઉજવણી કરાઈ. આણંદ ખાતે તાજેતરમાં બીજા તબક્કાના ખેલ મહાકુંભ હેઠળ યોજાયેલી રાજ્યકક્ષાની કરાટે સ્પર્ધામાં સાબરકાંઠા જિલ્લાના ખેલાડીઓએ પાંચ સુવર્ણચંદ્રક, બે રજત ચંદ્રક અને બે કાંસ્ય ચંદ્રક મળીને કુલ નવ ચંદ્રકો મેળવ્યા છે. રુદ્ર જોશી, બીજલ મકવાણા, જવન ઉપાધ્યાય, માયા મકવાણા અને આર્યન આચાર્યએ વિવિધ શ્રેણીમાં સુવર્ણ ચંદ્રકો મેળવ્યા છે. એવી જ રીતે ધાર્મી પિત્રોડા અને અક્ષત જોશીએ રજત ચંદ્રક, જ્યારે તનવીર મકવાણા અને પદમકુમાર ચૌધરીએ વિવિધ શ્રેણીમાં કાંસ્ય ચંદ્રક જીત્યા છે.
કચ્છમાં સરહદ સલામતી દળ બીએસએફે વિદ્યાકોટ પાસેથી એક પાકિસ્તાની ઘૂસણખોરને ઝડપી પાડ્યો છે. અમારા પ્રતિનિધિ હેમાંગ ભટ્ટને જણાવ્યું છે કે સરહદ સલામતી દળના જવાનો પેટ્રોલિંગ કરતા હતા તે દરમિયાન ઘૂસણખોરી કરી રહેલા પાકિસ્તાની શખ્સને ઝડપી લીધો છે. હવે સાંભળીએ રાજ્યના કેટલાક અન્ય સમાચાર સંક્ષિપ્તમાં. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના સત્તરમા હપ્તા અંતર્ગત મહેસાણાના ખેડૂતોને ઓગણપચાસ કરોડ આડત્રીસ લાખ રૂપિયાની સહાય પ્રાપ્ત થઈ. છોટાઉદેપુરમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર મંગલ ભારતી ખાતે પ્રધાનમંત્રી કિસાન સન્માન કાર્યક્રમ અંતર્ગત ખેડૂત સંમેલન યોજાયું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના કલેક્ટર ભાનુપ્રભાની ઉપસ્થિતિમાં મિશન પોષણ અને મિશન શક્તિ ટીમ દ્વારા પોષણ દિવસનો કાર્યક્રમ યોજાયો. તો gujarat રાજ્ય યોગ બોર્ડ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સંદર્ભે ડાંગના આહવા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં યોગ પ્રોટોકોલ તાલીમનું આયોજન કર્યું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારે સરકારી અને અનુદાનિત શાળાઓમાં સાત હજાર પાંચસો શિક્ષકોની કાયમી ભરતી આગામી ત્રણ મહિનામાં કરવાનો નિર્ણય કર્યો. રાજ્યમાં કુલ ત્રણસો બાર મુખ્ય સ્થળોએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી એકવીસમી જૂને કરાશે. રાજ્યમાં આગામી છવ્વીસથી અઠ્યાવીસ જૂન સુધી શાળા પ્રવેશોત્સવ યોજાશે. રાજ્યમાં અનેક જગ્યાએ સિકલ સેલ અંગે લોક જાગૃતિ દિવસની ઉજવણી નિમિત્તે કાર્યક્રમો યોજાયા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.